કુદરત કે માનવ સર્જિત પરિસ્થિતિઓ માણસના મન ઉપર એક છાપ મૂકતી જાય છે, પરંતુ તેથી પણ વધારે મનુષ્યના મન પર કોઈ છાપ કાયમ માટે રહી જતી હોય તો તે છે આપણા વાણી, વર્તન અને વલણની છાપ. કારણ કે માનવી પરિસ્થિતિઓને કદાચ ભૂલી શકે છે, પરંતુ માણસના વાણી, વર્તન કે વલણને ભૂલી શકતો નથી. આ વાતને થોડાક દ્રષ્ટાંતોથી સમજીએ. એકવાર એક બસમાં એક મહિલા આવીને બેઠા. જ્યારે કંડક્ટરે તેમને કહ્યું કે બેન, ટિકિટ, અને આ શબ્દ સાંભળીને જ પેલા બેન ગુસ્સે થઈ ગયા ને બોલ્યા, શું ટિકિટ ટિકિટ કરો છો? અમે રોજના પેસેન્જર છીએ, રોજ રોજ કેમ પૂછો છો? તમે શંકાશીલ છો. આમ થોડી વાર સુધી પેલા બેન જેમ ફાવે તેમ બોલતા રહ્યા. કંડક્ટર શાંતિથી સાંભળતો રહ્યો. બેને બોલવાનું બંધ કર્યું એટલે કંડક્ટરે કહ્યું કે બેન, હું ટિકિટ માંગવા નહીં, આપવા આવ્યો છું. આ તમારી ટિકિટ નીચે પડી ગઈ હતી, તે તમે ભૂલી ગયા હતા. પેલા બેને ટિકિટ લઈ લીધી ને સોરી કહેવાને બદલે મોઢું ચડાવીને બેસી ગયા. બસ ગંતવ્ય સ્થળે આવી પહોંચી. બધા ઉતરે એ પહેલાં આ બેન ઝડપથી ઊભા થઈને ઉતરવા ગયા. કંડક્ટરે કહ્યું, બેન, તમારું કંઈક અહીંયા રહી જાય છે, તમે અહીં કંઈક મૂકતા જાઓ છો. પેલા બેન પાછા ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, મારો બધો સામાન મારી પાસે જ છે, હું કંઈ ભૂલી જતી નથી. કંડક્ટરે શાંતિથી કહ્યું, હું કંઈ સામાનની વાત નથી કરતો, હું તો એમ કહું છું કે તમે તમારા વાણી, વર્તન અને બેડ બિહેવિયરની છાપ અહીં બેઠેલા બધાના મગજમાં છોડતા જાઓ છો. પેલા બેન શરમાઈને જતા રહ્યા. હા, માણસ હંમેશા પોતાના વાણી, વર્તન અને વલણની છાપ બધે મૂકતો જ જાય છે. સારી કે નરસી એ માણસના પોતાના હાથમાં છે. ભલે આપણને પોતાને એની ખબર ન હોય, પણ સમાજ તો એની નોંધ કરતું જ હોય છે. એકવાર એક હોટલમાં એક ભાઈ પંચોતેર વર્ષના પેરેલાઇઝથી પીડાતા પોતાના પિતાને જમવા માટે લઈને આવ્યા અને બાપુજીના કાન આગળ જઈને પૂછ્યું કે તમારે શું જમવું છે? ઓછું સાંભળતા એ વૃદ્ધ પોતાને જે ખાવું હતું તે ખૂબ જોરથી બોલ્યા, એટલે આજુબાજુ બેઠેલા માણસોનું ધ્યાન ત્યાં ખેંચાયું. વેટર થાળી લઈને આવ્યો. દીકરાએ પોતાના હાથે પિતાને જમાડ્યા, પણ વૃદ્ધાવસ્થા અને પેરેલાઇઝની અસરને લીધે પેલા ભાઈ જમવા કરતાં વધારે બગાડતા હતા પોતાના કપડાં, ટેબલ અને નીચેનો ફ્લોર. આજુબાજુ બેઠેલાને આ જોઈને ચિતરી ચડતી હતી.
થોડી વારમાં બાપુજીએ જમી લીધું એટલે દીકરાએ બાપુજીને હાથ ધોવડાવ્યા, પાણી પીવડાવ્યું અને વોશરૂમમાં લઈ ગયા. ત્યાં મોઢું ને કપડાં સાફ કર્યા. પછી પાછા આવીને ટેબલ અને ફ્લોર સાફ કરીને પૈસા ચૂકવીને પોતાના પિતાનો હાથ પકડીને બહાર નીકળતા હતા, ત્યારે ત્યાં બેઠેલા બધા માણસો ઊભા થઈ ગયા અને પેલા છોકરાને બૂમ પાડીને ઊભો રાખ્યો અને કહ્યું કે તમે કંઈ ભૂલી જાઓ છો, અહીં તમે એક વસ્તુ મૂકતા જાઓ છો. છોકરાએ પોતાના ખિસ્સા તપાસ્યા, ગાડીની ચાવી, વોલેટ બધું એની પાસે હતું. એને આશ્ચર્ય થયું કે હું કઈ વસ્તુ અહીં મૂકતો જાઉં છું. એ છોકરો કંઈ પૂછે એ પહેલાં તો ત્યાં ઊભેલા બધાએ એને કહ્યું કે એક આદર્શ પુત્રે પોતાના પિતાની કેવા મહિમાથી સેવા કરવી જોઈએ એ મેસેજ તમે અમારા બધા માટે મૂકતા જાઓ છો. એક સંસ્કારી માનવ કોને કહેવાય તેની ઇમેજ તમે અમારા મન પર છોડતા જાઓ છો. એમ કહીને બધાએ તાળીઓ પાડી તેને વધાવી લીધો. એટલા માટે જ એમ કહેવાય છે કે whatever you are right now is the result of your own thinking, attitude and deeds. અત્યારે આપણે જે કંઈ છીએ તે આપણા પોતાના વિચારો, અભિગમ અને કાર્યોને આધારે છીએ. લોકોના મનમાં આપણી જે છાપ છે તે આપણે પોતે જ ક્રિએટ કરતા હોઈએ છીએ. એ પછી પરિવારના સભ્યો હોય, આપણી સાથે કાર્ય કરનારા કોવર્કર્સ હોય, ઉપરી અધિકારી હોય કે આપણાથી નાના હોય, we are responsible of our own image. તેથી જ વિશ્વવંદનીય સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, નાના મોટા પારકા પોતાના બધાને આદર આપો, સૌ પ્રત્યે વિવેકપૂર્ણ વાણી વાપરો અને ઉદાર મન રાખો. માટે આપણે બધાએ વિચાર કરવો જોઈએ કે આપણા અસ્તિત્વને લોકો માણે છે કે આપણા સાનિધ્યથી લોકો કંટાળે છે? આપણી વાણીથી બીજા પ્રસન્ન થાય છે કે આપણા શબ્દોથી બધા ખિન્ન થાય છે? આપણા આચરણથી બધાને આનંદ થાય છે કે આપણા વર્તનથી લોકોને ઉદ્વેગ થાય છે? તેથી take a pause in your life, introspect thoroughly and try to be a good human being. કારણ કે એમ કહેવાય છે, અપકાર કરનાર ઉપર પણ ઉપકાર કરવો જોઈએ, પોતાના આચરણનો સદાય વિચાર કરવો જોઈએ. આપણી છાપ શિલાલેખ બને છે લોકોના હૃદય પર. સૌ સાથે ભલો વ્યવહાર કરવો જોઈએ. આ જ સંદેશ સાથે સહ જય સ્વામિનારાયણ.